અષાઢ સુદ અગિયારસને ગૌરી વ્રત ચાલુ થઈ ગયું છે, જેને ફૂલકાજળી વ્રત પણ કહેતા હોય છે, જે નાની દીકરીઓ કરતી હોય છે. અને અષાઢ સુદ તેરસના દિવસે જયા પાર્વતી વ્રત ચાલુ થઈ ગયું છે, જે મોટી દીકરીઓ કરતા હોય છે. ખાસ કરીને આ જે વ્રત છે એ સારો વર મેળવવા માટે આ વ્રત કરતા હોય છે. વર્ષોથી પરંપરાગત રીતે આ વ્રત કરવામાં આવે છે, જેમાં સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને પૂજા પાઠ કરવાનો હોય છે અને 5 દિવસનો ઉપવાસ કરવાનો હોય છે. તો આ જે વ્રત છે એ આ ચોક્કસ સમયે જ રાખવામાં આવ્યું છે અને 5 દિવસનો ઉપવાસ છે અને ખાસ કરીને આ 5 દિવસ દરમિયાન મીઠાનો ઉપયોગ કરવાનો નથી. તમે જે પણ ભોજન કરો છો અથવા તો જે પણ ફરાળ લો છો એની અંદર ખાસ કરીને મીઠાનો ઉપયોગ કરવામાં આવતો નથી. તો આ જે પદ્ધતિસર આ ઉપવાસ કરવાનો છે એના પાછળનું શું કારણ છે, એનો સ્વાસ્થ્ય ઉપર શું અસર પડે છે અને આમ કરવાથી જે દીકરીઓ છે એમાં શું ફેરફાર આવી શકે છે એ આપણે આજના વિડીયોમાં જાણીશું. સૌથી પહેલા આપણે એ જાણીશું કે આ જે વ્રત છે એ આ ચોક્કસ સમયે જ કેમ રાખવામાં આવે છે. તો એનું કારણ એ છે કે અષાઢ સુદ અગિયારસ કે પછી અષાઢ સુદ તેરસ એ ચોમાસાના શરૂઆતનો સમય છે અને જ્યારે આ સમય હોય છે ત્યારે પાચન શક્તિ ખૂબ જ નબળી પડી હોય છે અથવા તો જે પાચન શક્તિ છે એ ખૂબ જ ઓછી હોય છે. જ્યારે આપણે ખૂબ પચવામાં ભારે ખોરાક લઈએ છીએ તો એનું પાચન સરખી રીતે થઈ શકતું નથી. તો પછી આ સમય દરમિયાન જો ઉપવાસ કરવામાં આવે અથવા તો જે પચવામાં હળવો ખોરાક છે એ લેવામાં આવે તો એનાથી એનું પાચન સરખું થાય છે અને અપાચિત ખોરાકનો સંગ્રહ થવાથી જે પણ પેટની બીમારીઓ થવાની હોય એનાથી બચી શકાય છે. અને ખાસ કરીને જ્યારે નાની દીકરીઓ જે હોય છે એ આવા સમયે જો ભારે ખોરાક લે તો એનું પાચન સરખું થતું નથી અને એ ચરબીમાં ફેરવાય છે. જ્યારે પેટની ચરબી વધે છે ત્યારે જે એમાં રહેલા એડિપોસાઇટ નામના સેલ્સ એ લેપ્ટિન નામનો હોર્મોન્સ રિલીઝ કરે છે. આ જે લેપ્ટિન નામનો હોર્મોન્સ છે એ ભૂખ ઓછી લગાડે છે અથવા તો અનિયમિત રૂપે ભૂખ લાગે છે, ગમે ત્યારે ભૂખ લાગે છે, યોગ્ય સમયે ભૂખ લાગતી નથી, જેનાથી આ ખોરાકનું સંપૂર્ણપણે પાચન થઈ શકતું નથી. આ હોર્મોન જે છે એ તરુણાવસ્થાને ખૂબ જ લેટ કરી શકે છે અથવા તો જે 8-9 વર્ષની દીકરી હોય એને, એટલે કે જે યોગ્ય સમય છે તરુણાવસ્થાનો, માસિક ચક્ર ચાલુ થવાનો, એ સમય કરતાં પહેલાં જ ચાલુ થઈ જાય છે. તો આ જે લેપ્ટિન નામનો હોર્મોન છે એની તરુણાવસ્થા પર આ અસર પડે છે. જો આ સમયે ઉપવાસ કરવામાં આવે તો જે આ હોર્મોન છે એનું સિક્રેશન ઓછું થશે અથવા તો આપણા શરીરને જે પ્રમાણે જરૂર છે એ પ્રમાણે એનું સિક્રેશન થશે અને યોગ્ય સમયે તરુણાવસ્થા ચાલુ થશે. આવું આ નાની દીકરીઓ માટે જ કેમ? કેમ કે જે નાની દીકરીઓ હોય છે એને આપણે સંપૂર્ણપણે સમજાવી શકતા નથી કે ભાઈ તમે આ ના ખાશો કે આવું નહીં કરો. પરંતુ જ્યારે આ વ્રતનો માહોલ હોય છે ત્યારે કુટુંબમાં, પરિવારમાં ઉત્સાહ હોય છે અને જે નાની દીકરી હોય છે એ પણ બીજા સાથે ઉત્સાહ અને ઉત્સાહની અંદર ઉપવાસ કરવા તૈયાર થઈ જાય છે અને આપણે વધારે કષ્ટ કરવો પડતો નથી. અને જ્યારે વ્રતનું નામ આવે છે ત્યારે એ પદ્ધતિસર સંપૂર્ણપણે ઉપવાસ કરે છે. બીજું છે, આ વ્રત દરમિયાન જે 5 દિવસ છે એની અંદર મીઠા વગરની જે વસ્તુઓ છે એનો ઉપયોગ કરવો. જે મીઠા વગરની જે વસ્તુઓ છે એનો જો ઉપયોગ કરવામાં આવે તો બોડીની અંદર ક્લેદ એટલે કે જે ભીનાશ હોય છે એ વધતી નથી. ચોમાસાનો જે સમય છે એ સમય દરમિયાન બોડીમાં જે ક્લેદ છે એ વધેલો રહે છે. એને તમે કફ સાથે સરખાવી શકો છો કે કફ વધી જાય છે, શરદી અથવા તો ઉબકા આવવા જે આવી સમસ્યાઓ છે એ આ સમય દરમિયાન થઈ શકે છે. તો આ જે ક્લેદ છે એ ચોમાસા દરમિયાન શરીરની અંદર વધેલો હોય છે અને જો આ સમય દરમિયાન મીઠાવાળી જો વસ્તુ ખાવામાં આવે, વધારે પડતું મીઠું ખાવામાં આવે તો આ ક્લેદની દુષ્ટિ થાય છે, એની અંદર વધારો થાય છે. તો જ્યારે મીઠા વગરનું ખાવામાં આવે, મીઠાના જે ગુણ છે એ કફ વર્ધક છે, એ કફનું આપણા શરીરની અંદર વર્ધન કરે છે, એમાં વધારો કરે છે. અને સાથે સાથે જે મીઠું છે એ પૃથ્વી મહાભૂત અને જલ મહાભૂતથી બનેલું છે. તો જે ક્લેદ છે એ પણ પૃથ્વી અને જલ મહાભૂત દ્વારા પ્રેરિત થાય છે અને આપણા શરીરમાં વધે છે. તો આ સમય દરમિયાન જો મીઠાનો ત્યાગ કરવામાં આવે તો ક્લેદ વધતું નથી, ભીનાશ વધતી નથી. તો એના કારણે કફને સંબંધિત જે રોગો થવાના છે, એને સંબંધિત જે બી સમસ્યાઓ થવાની છે એ ઉદ્ભવ થવાની જે પ્રોસેસ છે એ નહીં થાય અને કફના રોગોથી બચી શકાય છે. બીજું, મીઠું નહીં ખાવાનો ફાયદો એ છે કે મીઠું જો વધારે પડતું ખાવામાં આવે તો ઓવરી દ્વારા અર્લી એજમાં એટલે કે ખૂબ જ નાની ઉંમરે એન્ડ્રોજન નામનો જે હોર્મોન છે એનું સિક્રેશન થવા માંડે છે અને એ વધી જાય છે. જે એન્ડ્રોજન નામનો જે હોર્મોન છે એ અર્લી એજમાં પ્યુબર્ટી લાવવાનું કામ કરે છે. પ્યુબર્ટી એટલે કે તરુણાવસ્થા, જે વહેલી ઉંમરે માસિક ચક્ર ચાલુ થઈ જાય છે એ સમસ્યા છે અને એની અંદર ઇરેગ્યુલારિટી પણ આવે છે. જ્યારે આ રીતે જે માસિક ચક્ર છે એ ચાલુ થાય છે ત્યારે એ ઇરેગ્યુલર રીતે ચાલુ થાય છે. તો આ જે સમસ્યા છે એ ન થાય એના માટે પણ મીઠાનો ત્યાગ કરવો જોઈએ. જો આ રીતે મીઠાની વસ્તુનો આ વ્રત દરમિયાન ઉપયોગ ન કરવામાં આવે અને જે પચવામાં હલકી છે એવી વસ્તુઓ જે આપણે ઘરે બનાવી શકીએ છીએ, જેમ કે ફરાળી ખીચડી છે કે પછી કોઈ જે મીઠી વસ્તુઓ છે, જે ગળી વસ્તુઓ છે એનું સેવન કરવામાં આવે તો પછી આ જે વ્રત છે એ સફળ નીવડે છે અને એનાથી થતા ફાયદા પણ થઈ શકે છે. પરંતુ આ વ્રત દરમિયાન જે બહારથી વસ્તુઓ લાવવામાં આવે છે, જે સેકેરિનવાળી હોય છે, ગળી હોય છે, જેમ કે ટોપરા પાક અને પેંડા, આ જે બે વસ્તુઓ છે એ ખાસ કરીને આ વ્રત દરમિયાન ઘરમાં લાવવામાં આવતી હોય છે અને એનું સેવન કરવામાં આવતું હોય છે. અને આના સિવાય પિઝા છે, ફરાળી સેન્ડવિચ છે, એ પણ અવેલેબલ હોય છે માર્કેટમાં, એ પણ મીઠા વગરના એ પણ અવેલેબલ હોય છે. તો આ જે છે એની અંદર પામ તેલનો યુઝ કરવામાં આવે છે. તો આવી જે વસ્તુઓ છે એનું સેવન કરવાનું નથી. જો આનું સેવન કરવામાં આવે તો પાચન તો બગડશે જ તે, કારણ કે પહેલેથી જ જે આપણી પાચન શક્તિ છે એકદમ ઓછી છે. તો આવા સમયે આપણે ઉપવાસ કરવાનો છે અને ફક્ત ઘરે જે વસ્તુ બનાવી શકીએ એનો જ આપણે ફરાળની અંદર ઉપયોગ કરી શકીએ છીએ. અને જો ફળોની વાત કરવામાં આવે તો આ સિઝનના જે ફળો છે, જેમ કે જલદારુ, ખલેલા, પેરુ, નાસપતિ અને દાડમ, આ જે 5 ફળો છે એનો ફરાળ તરીકે સેવન કરી શકાય છે. અને આવા સમયે કુટુંબ પરિવાર ભેગા મળીને આ વ્રતની ઉજવણી કરતા હોય છે. છેલ્લા દિવસે જે જાગરણ કરવાનું હોય છે એ બધા ભેગા મળીને કરતા હોય છે, અથવા તો જે પૂજા છે, આરતી છે, એમાં પણ બધા શાંતિથી ભેગા મળીને પૂજા આરતી કરતા હોય છે. જ્યારે આવું સાત્વિક વાતાવરણ ઘરમાં સર્જાય છે ત્યારે જે દીકરી છે, જે બાળકી છે એ ખુશ રહે છે અને જ્યારે એ ખુશ રહે છે ત્યારે એના શરીરમાં જે GnRH નામનો જે હોર્મોન છે એનું સંપૂર્ણપણે બરોબર આવશ્યક માત્રામાં સિક્રેશન થાય છે. જે આ GnRH hormone છે એ જે બાળકી છે એનું શરીર જે છે એને ગ્રોથ કરવામાં ખૂબ જ મદદ કરે છે, એની એનર્જી વધારવામાં મદદ કરે છે. તો પછી આપણે પણ આ વખતે એક નિર્ણય લેવો જોઈએ કે આવા જ સાત્વિક વાતાવરણ ઘરમાં ઊભું કરીશું અને ફરાળ માટે જે આ સિઝનલ ફ્રૂટ છે કે જે પછી આપણે ઘરે વાનગીઓ બનાવી શકીએ છીએ જે કેમિકલ વિહીન છે, જેમાં પામ તેલનો યુઝ નથી થતો, આપણે શુદ્ધ દેશી ગાયનું ઘી વાપરીને બનાવીએ છીએ એવી જે વાનગીઓ છે એનો ઉપયોગ કરીશું, જે પચવામાં હળવા પદાર્થો છે એનો ઉપયોગ કરીશું, એવો આ વ્રતમાં આપણે નિર્ણય લઈશું. ધન્યવાદ.